તો જય દ્વારકાધીશ મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય કે સોડવદરા ગામથી લાલજીભાઈ તેજાભાઈ મકવાણા અને આજે લાલજીભાઈનો જન્મદિવસ છે અને પોતાનો જન્મદિવસ ઉજવતા પક્ષીઓની શ્રેણીમાં 500 રૂપિયા આપે છે અને સાથે આપણા સ્થળ ઉપર જે કાંઈ આપણે વૃક્ષ રોપણ કર્યું છે તેમાં પણ 500 રૂપિયાનું અનુદાન આપે છે. કુલ મળીને 1000 રૂપિયાનું આપણને અનુદાન આપી અને પોતાનો જન્મદિવસ ઉજવે છે, તો ખૂબ સારી એવી વાત કહેવાય. અને મિત્રો, અમારી સમગ્ર ટીમ વતી લાલજીભાઈ તમને જન્મદિવસની ખૂબ સારી ખૂબ સારી શુભકામના. અને મિત્રો, લાલજીભાઈ પોતાનો જન્મદિવસ નહીં પણ પોતાના પરિવારમાંથી કોઈ પણનો જન્મદિવસ હોય તો સારું એવું એક વૃક્ષ વાવી અને બધા જના જન્મદિવસ ઉજવે છે, તો ખૂબ સારી એવી વાત કહેવાય. અને મિત્રો, લાલજીભાઈ એક સારા એવા વ્યવસાય સાથે સંકળાયેલા છે, જે અલ્પાહાર પ્રાકૃતિક ફાર્મ જે લાલજીભાઈ પોતે ચલાવે છે અને પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક ખેતી કરી અને ઓળો અને રોટલાનો જે ઓર્ડર પ્રમાણે આપણને બનાવી આપે છે, તો સરસ મજાનું અલ્પાહાર બનાવે છે અને ખૂબ સ્વાદિષ્ટ ઓળો રોટલો બનાવે છે. તો કોઈ પણ ભાઈઓને ઓળા રોટલાનો ઓર્ડર દેવો હોય તો લાલજીભાઈનો સંપર્ક કરજો અને ખૂબ સારી એવી વાનગી બનાવે છે મિત્રો, તો લાલજીભાઈનો સંપર્ક કરજો. હું લાલજીભાઈનો નંબર પણ આપું છું અને લાલજીભાઈની એક અવશ્ય મુલાકાત લેજો. અને જે કાંઈ તમે અમને અનુદાન આપો છો તે એક અમે પંખીની સણ અને વૃક્ષ મોટા કરવામાં વાપરવી છે, તો આવો નવો બધા મિત્રોનો સાથ સહકાર મળે અને આપણું ભગીરથ કાર્ય આગળ હાલે એવી બધા મિત્રોને વિનંતી. પંખી પ્રેમી યુવા ગ્રુપ, નવાગામ ચીરોડા. જય દ્વારકાધીશ.